ઘોરાણ માં આવતા ખેડૂતોને વીજ કનેક્શન આપવા માટે ચકાજામ કરાયો આજ રોજ નલિયા ખાતે વીર અબડા દાદાના સર્કલ પાસે સવારે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા સમયથી તાલુકાના ઘોરાડ અભયારણ્યમાં આવતા વીજ કનેક્શન આપવામાં નથી આવતું તે માટે ભુજ ખાતે કલેક્ટર શ્રીને આ સમસ્યાના ઉકેલ માટે બહુજન આર્મીના લખન ધુવા તેમજ અબડાસા વિસ્તારના વિવિધ આગેવાનો સાથે મળીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું સાથે જ કલેક્ટરશ્રીને પંદર દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને જણાવાયું હતું કે જો આ બાબતે સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો મોટું આંદોલન કરવામાં આવશે ત્યારે આજે નલિયામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પોતાનો આક્રોશ વ્યક્ત કરી ચક્કાજામ કરાયો હતો આ વેડાએ નાયબ કલેક્ટર શ્રી મામલતદાર શ્રી નલિયાના ખુદાવીને આવીને પ્રદર્શન કરતા આગેવાનોની સાથે ચર્ચા કરી હતી અને નાયબ કલેક્ટર શ્રી તેમજ મામલતદાર શ્રીએ જણાવ્યું હતું કે ખેડૂતોને વહેલી તકે વીજ કનેક્શન આપવામાં આવશે આ કાર્યક્રમમાં બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા મીડિયા કન્વીનર માવજી હિંગડા જિલ્લા પંચાયતના વિપક્ષ નેતા સૈયદ તકીશા બાવા દિવ્યરાજસિંહ જાડેજા તેમજ રમેશભાઈ ભાનુશાલી ઈ ઇબ્રાહિમ ભાઈ હાલેપોત્રા દતેશ ભાવસાર જતીન શાહ ભારમલ ચંદે ધનજી હિંગડા અલીભાઈ કોરેજા ફકીર મામદ નોત્યાર તેમજ ઓસમાણ નોત્યાર શહીદ કોલી ભાવિસ કોલી વગેરે વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ માંગણી એક જ છે કે બે હજાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું બહાનું થઈ અને કોઠારા બીજીવીસીએલ એમ કહી રહ્યું છે કે ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં નહીં આવે જ્યારે નાની નાની કંપનીઓ હાલત શરૂ થઈ છે બે ત્રણ વર્ષમાં એમણે કનેક્ટ વીજ કનેક્શન આપવામાં આવ્યા હવે કહેવાય છે કે ઘોરાડ જે પક્ષી છે એમને વીજથી વીજના તારથી કરંટ લાગે છે અને મૃત્યુ થઈ જાય છે તો અદાણીનો નો મેન વીજ આપણે ઘોરાડ અભિયારણ જે આગળ આવેલું છે ત્યાંથી એમનું જે તાર જાય છે તો પહેલે એમને રદ કરો જે ખોટા પજીવીસીએલ દ્વારા પૈસા પડાવી અને એવા 70 થી 80 કનેક્શન આપવામાં આવ્યા છે એ કનેક્શનને રદ કરો પહેલા સુપ્રીમ કોર્ટના જજમેન્ટમાં છે કે એક એક વર્ષની અંદર તમામ તમામ બીજો વાયર અંડરગ્રાઉન્ડ કરવામાં આવે એને અંડરગ્રાઉન્ડ કરવાનું ચાલુ કરો તાત્કાલિક ધોરણે અને જે ભ્રષ્ટાચાર કડીમાં વન વિભાગના અધિકારીઓ હોય કે પજીવીસીએલના અધિકારીઓ હોય આ તમામ તમામ અધિકારીઓ ઉપર કાયદેસરના પગલા લેવામાં આવે એવી મારી માંગ છે આજે નળિયા હાઈવે નાણા

અહીંયા નલિયાની અંદર ચક્કાજામ કરશે બીજી વિશિયનના તાળા લગાવશે એસડીએમ ઓફિસને પણ તાળા લગાવવાની પૂરેપૂરી શક્યતા છે માટે ધારાસભ્યની ઓફિસ ઉપર ધરણા પણ થઈ શકે છે એ ધ્યાન રાખી દેજો માટે આપ સૌને વિનંતી છે જવાબદાર અધિકારીઓ અને જવાબદાર ધારાસભ્યની પણ જવાબદારી છે તો આપ તમામ લોકો ધ્યાને લઈ અને મહિના દિવસની અંદર આ ઘોરાળ અભિયારણનો નિકાલ લાવો ઘોરાળ પક્ષીને અમે બચાવવા માંગીએ છીએ જો વન વિભાગ પાસે ચાલીસ ઘોરાળ હોય અને માંડ બે બચ્યા હોય એ બચાવી નથી શકતા તો અમને પાંચ એકર જમીન આપો અમને અમે એનું રક્ષણ કરશું બાકી ખેડૂતોને આનામાંથી છૂટા કરો અને ખેડૂતોને વીજ કનેક્શન આપો